તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જુઓ છો મિલન બ્લોગ્સ અને આજ આપણે ખેતરનું બધું બતાવવાના હો. તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને લેડો. તો હવે હું તમને બધા કટકા બતાવું. તો જુઓ, ખેતર ને હું તમને આમ મારું ખેતર બતાવું. લેડો આગળ. જો, બધાના ખેતરમાં બાજરીઓ વાયેલી અને અહીં રહ્યું, જુઓ, અહીં રહ્યું અમારું ખેતર. એક પેલી મકાઈ અમારી ખેતર, એક અહેલી ખેતર. લેડો, હું તમને આગળ બતાવું ખેતર બીજું. પેલી મકાઈ આવેલું પણ એ ખૂબ શેટું, એટલે આપણે અમે એ મકા જવાનું વિચારતા નહીં. જો, એક વસ્તુ બતાવો, આ રહ્યો નોળિયો. અને લેડો, તો હવે આપણે ખેતર મારું બતાવું. તમે કટકો તો જોઈ લીધો એ ને અમારા ભાઈનું હે, કાકાબાના હે. લેડો, હું તમને આગળ બતાવું. જોઈ લો, આ બધો ખેતર, ગાયો ભેંસો, ગાયો ભેંસો. ને એ આપણો ટાળિયું. ને હું અમારા બાજુનું ઘર બતાવું. એટલે આમ એટલું બધું પણ હું વગે નહીં, પણ જેવું એવું હું બતાવું તમને. એટલે આપણું ઘર દેખો, સાદું ને સિમ્પલ ઘર. કોઈ એટલું બધું અમે મૂકું બનાવીને સાદું સિમ્પલ. અને હેડો, હવે આગળ બીજી વસ્તુ બતાવું. એ બીજું ગાય ભેંસોનું. ઉનાળાના વેકેશનમાં અમે આ ટોકું દેખાય, આ ટોકામાં અમે નાહતા, અંદર પાણી ભરી નાહતા. અને આ રહ્યું મારી ચીકુડીને બધું. આ જગ્યાએ હું મસ્તી વધારે કરતો. એટલે હું બતાવીએ છે. જો, આજનું વ્યૂ દેખો.
મારો વિડીયો ઉતરવાની સૌથી ફેવરેટ જગ્યા ને મારી આવેલી જગ્યા. ને જે અમે ટોકામાં નાતા એ ટોકાની હું તમને હાલત બતાવું કે આ ટોકો ચેવું બનેલું હોય. એ આવેલું ટોકું, અમે ઉનાળાના વેકેશનમાં આટલે જ નાતા અને હું બતાવું એ ટોકાની હાલત. લેડો, હું એ જઈને બતાવું. તો ટોકાની અંદર જવાય એવી હાલત નહીં, દેખાય એટલું બતાવવાની કોશિશ કરું. બધું અંદર બગડેલું પડ્યું. અને આ રહ્યો કૌશિકભાઈનો, એટલે મારા ભાનો ખેતર. હેડો, હું અહીંયા જઈને બતાવું. આ રહ્યું ખેતર, સાદું સિમ્પલ. આ રહ્યું ખેતર, આ રહ્યું ગાયો ભેંસો. આ મોટી જોમફળી, એક આ રહ્યો ઓબો. અમે હાલ એક કોમથી આવ્યા હતા, હવે અમે પાછા ખેતરમાં જો ને સાદો જ કરો આપણે વ્યૂનું એન્જોય. પેલી વખતે મેં તમને બતાવી દો તળાવ. પેલી વખતે તળાવ બતાવી હતી, એ વખતે ભરાયેલું હતું ને આ વખતે ખાલી હુકાયેલું હે. જો વ્યૂ મજા આવે હાલ ને ઉપરનો વ્યૂ જો. ભાઈ, ખેતરમાં રહેવાની મજા આવે એ ચોય નહીં મજા. ને હવે આપણે જઈએ ખેતરમાં. ચલો, तो निकल चुके हैं खेत में तालाब से। वापिस आ चुके हैं हम खेत में। તો હવે હું મારા ખેતરમાં જોઉં ને એક કાંડ થઈ ગયો. પેલેથી આટલેથી હેડતો આવતો હતો ને ચપ્પલ તૂટી ગયું મારું. જો, ચપ્પલ તૂટી ગયું, હા, વખત તૂટી ગયું. હા, હવે ચપ્પલ હોય રાખો ને. હવે આપણે હું જઉં ખેતરમાં. હવે રમાડવા જાય પાપડી, પણ ફેવરેટ હે પાછું. જીયાંશ, એમ કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ક્યાં કરો? જીવ કહેજે સબસ્ક્રાઈબ કરો. ઊભો થાય જીવ, પેલો ડાયલોગ મારજે. ચલો. તો હવે આજનો વ્લોગ આપણે આટલે સમાપ્ત કરો. તો મળીએ હવે કાલના વ્લોગમાં. તો જય માતાજી, મળીએ કાલના આવતા વ્લોગમાં. તો બાય બાય.